મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ, અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, 2015ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક 100% ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની ફિટિંગ આખું જોવા મળશે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બેટરી નવી જોવા મળશે. ટાયર પણ નવા જ છે, 90% જેવા આખા રિમોટ કરાવેલા ટાયર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. 2015ના મોડેલનું મેસી ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 3,35,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.